રાજવી રે. એ અજમલ હોયે મારું નામ, કોણ કે હું પોકરણગઢ નો રાજવી રે. એ આજે ધરતી માતા રે તમને સમરું રે. એ લળી લળી લાગુ પાય, ધરતી માતા રે તમને સમરું રે. એ આજે ઉગતા ચંદ્ર રે દેવન સમરું રે. એ લળી લળી લાગુ પાય, ઉગતા ચંદ્ર રે દેવન સમરું રે. એ આજે ગામના ટોડાની દેવીન સમરું રે. એ લળી લળી લાગુ પાય, ગામના ટોડાની દેવીન સમરું રે.
લળે નમે લાગુ પાય, લળે નમે લાગુ પાય, ગામના ટોડાની દેવીને સમરું રે.
હે આજે ભાઈઓ રે બહેનો રે તમને વિનવું રે. એ પધારો સભાની રે માય, પધારો સભાની રે માય, ભાઈઓ રે બહેનો રે તમને વિનવું રે. આજે કોણ કે હું પોકરણગઢ નો રાજવી રે.
પોકરણગઢ નો રાજા.
અજમલ હોય મારું નામ, અજમલ હોય મારું નામ, કોણ કે હું પોકરણગઢ નો રાજવી રે. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આવજો રાજા ને દરબાર, આવજો રાજા ને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
એ આજે રાજાના બોલાયા પ્રધાન આવ્યા રે. એ આયા અમે રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા કામ, રાજાના બોલાયા પ્રધાન આવ્યા રે. મહારાજાને પ્રણામ.
ખરેખર પ્રધાનજી, આપણે ઘણા દિવસથી નગર ચર્ચા ફરવા ગયા નથી, તો ચાલો નગરમાં ફરવા માટે.
જી મહારાજા, ચાલો.
એ આજ રાજાને પ્રધાન બને ચાલિયા રે. એ જાય છે નગર ચર્ચામાં, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
હાલો હાલો.
હે ખેતી ખેડવા હાલા ખેડૂત ભાઈ, ખેતી ખેડવા હાલા રે. સમાતે મળ્યા અજમલ રાજા સુકન માટે કાચિયા રે.
ખરેખર પ્રધાનજી, હા વાવણી જેવું છું અને ખેડૂત ભાઈ વાવણી કરો જતા કેમ પાછા ફેર્યા છે ને હાલ હાલ પાછા બોલાવો.
જી મહારાજા, અરે ખેડૂત ભાઈઓ, આ ઝરમર ઝરમર મેવલો વરસે છે અને વાવણી જીવો શું હશે? તમે અમને જોઈને પાછા કેમ બોલ્યા?
અરે પ્રધાનભાઈ, અમે અમારી વસ્તુ તો ઘીરે ભૂલી ગયા છીએ.
વસ્તુ તો તમારી પાસે છે.
અરે પ્રધાનભાઈ, આપણા મહારાજાને પૂછી જુઓ કે સાચી વાત કહેતો તો ખોટું નહીં લાગે ને.
ખરેખર મહારાજા, ખેડૂત ભાઈનું કહેવું એવું છે કે મહારાજાને સત્ય વાત કહીશું તો ખોટી નહીં લાગે ને.
અરે ખેડૂતને કહી દઉં કે સત્ય બોલો તો તમને ઇનામ આપવામાં આવશે.
ખરેખર ખેડૂત ભાઈ, તમે સાચી વાત કરશો તો તમને ઇનામ મળશે.
ઇનામ મળશે. હે આજે યારા પર ચવા તું ચાલતી રે. હે અજમલ વાંઝિયા કહેવાય, અજમલ વાંઝિયા કહેવાય, અરત પર જવા તું લાચી રે.
એ આજે લાસા રે લક્ષ્મી રે તે મારદી કરી રે. એ સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયા નો હાર, લાસા રે લક્ષ્મી ને સગુણા કરી રે. ખરેખર ખેડૂત ભાઈ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી અજમલ ક્યાં વાંચ્યો કહેવાય?
અરે મહારાજા, તમારી ત્રણ દીકરી જો સાચી, આજે પરણાવો કાલે સાસરે જતી રહે તો રાજગાદ ભોગવનાર કુંવર કોણ?
ખરેખર પ્રધાનજી, આ ખેડૂતને કહી દો સવારે સભા ભરાય તારે ઇનામ લઈ જાય.
અરે ખેડૂત ભાઈ, સવારે સભા ભરાય તારે તમારું ઇનામ લઈ જજો.
બહુ સારું.
ખરેખર પ્રધાનજી, આટલે આવતા એટલું જાણવા મળ્યું તો ચાલો આગળ.
જી મહારાજા,
એ આજ રાજાને પ્રધાન બાઈને ચાલિયા રે.
ચાલો. ભાઈને
એ જાય છે નગર ચર્ચામાં, રાજાને પ્રધાન બાઈને ચાલિયા રે.
હા હા, ખાંડુ બાંડુ હા ચાયા મરે હે. એ આજ પોકરણ રે ગઢનો રે રબારી રાયા કોરે. હું શું ગાયું નો ગોવાળ, પોકરણ રે ગઢનો રે રબારી રાયા કોરે. હે આજ વેગડ ને મૂંઝડી રે ગાયું તો સાર તો રે.
હાલો.
સાર તો અઘોર વનની માય, વેગડ ને મૂંઝડી રે ગાયું તો સાર તો રે. આહે હે આજ વેગડ રે ગાયના રે દૂધડે દીવારે બળે. ધન ધન વેગડ મારી ગાય, વેગડ રે ગાયના રે દૂધડે દીવારે બળે.
એટલે ભાઈ રત્ના, આ તારું બૈરું એવું, તાર છોકરા એવા
એટલે ભાઈ બોલ ને, એ તો ભાઈ વાડ્યો હોય એવો વેલો હોય.
એવું હવે
હા, હવે આ તો માલમાં જાય નહીં, માલ મરે ભૂખ્યો. હું 52 ગામનો પટાલ, તારે વ્યવહારમાં રહેવાનું.
હા
એટલે આણા પેલા તેડી આવી એટલે છોકરા તો ધંધે સડે.
જાવું જ પડશે.
હાલ સડવી.
હાલ
હે આણલા તેડવા
તેડવા હાલા રાયકા ભાઈ, આણા તેડવા હાલા રે. હે આયા દિવાળે ને ટાણા રાયકા ભાઈ, આયા દિવાળે ને ટાણા રે. એ ભાઈ રત્ના, આપણે આપણે ગીગલાઈ નાના તેડવા જાવી તે મને આવી ઠેસ.
એટલે વળી શું થયું? જાવી જીત્યો ના પાડે એમ. ઠેસ આવી.
હા
મારો બેટો મારે હોપારી ભાંગે હો અને ઠેસ આવી.
હા,
એટલે હા, જો આપણે હાથ પેઢીયું થઈ કંઈ પણ સારું મોડું કામ કરવું તો આપણી માન્ય રજા લેતા. ત્યાં રજા લીધી જ માનને.
ના ત્યાં ના લીધી,
એટલે હું કાંકરે એટલે કરશનજીની છોકરાને ડખો પાર પાડવાનો જ ગયો.
મારે એમ કે ત્યાં લઈ લીધી છે.
મારે એમ કે ત્યાં લીધી છે.
તે હું કેમ કહીને તન માથે ગયા આવે જ છે, સીમમાં આવે, આપણે અહીં રજા લઈ લેવી.
શું આ ભરવાડને સીમમાં આવે, ગમે ત્યાં આવે ભરવાડ, રજા લઈ લેવી. હાલ
હાલો.
જગદંબા માં જોગણી માં, જગદંબા માં જોગણી, જોગણી માં જોગણી, એ માં જપુ તારો જાપ હે માં, એ માં.
એ મારી અખંડ તારા દીવા બળે માં, મારી નટવર ઘટમાં તું આજ પ્રગટ થાજે આપોયા. મારે દુખિયા માણાની દેવી, મારા રૂપલા રત્નાની દેવી હે માં. એ માં સમરા પેલા તું આ બધી તાજે. મારી ભૂલાનો ભેરું તું મટીશ નહીં. એ મારી સોરું કસોરું થાય પણ માવતર કુમાવતર નો થાય રે. એ હાલમાં હાલ
એ હાલ મારે હાલ વાર નો લાગ્યું પડે હો.
મારે યુગતાના પહોરની દેવી, મારા રૂપલા રત્ના ને ભીડ પડી. એ ડાખલું વગાડ તારું ડાખલું.
હા પાવળિયા દાખલો ઉમો વગાડ.
એ
એ હાલ મારે હાલ. એ વેન ને વાયદા નો હોય માં.
એ માં એ મેલડી, એ માં તું મેલડી. હા એ માંડવા રોઈપા, માંડવા રોઈપા, મેલડી માતા માંડવા રોઈપા. એ દીવા બળે માના, દીવા બળે દેવીના માંડવે દીવા બળે.
કમા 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 હા માં.
એ ખમા કે જે ખમા કેજે, રૂપલા રત્નાન ખમા કેજે.
કમા
ખમા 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 ખમા
એ ખમા કેજે માડી, ખમા કેજે, નટવરગઢ ને ખમા કેજે.
ખમા ખમા ખમા
એ માતને તોરણિયો લીમડો વાલો, માતને તોરણિયો લીમડો વાલો. એ તોરણિયો લીમડો વાલો, માતને તોરણિયો લીમડો વાલો. એ ખમા ખમા માડી ખમા ખમા,
ખમા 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 ખમા
એ મેલડી માતન ખમા ખમા. એ ખમા ખમા માં ખમા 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 ખમા.
ખમા ખમા, મારા બોળિયા કુળને ખમા હો.
હા માં,
હે રત્ના,
હા માં બોલો.
સાંભળ, આજ તું તારા દીકરાની વહુના આણા તેડવા જાસ,
હા માં જાવી છી.
પણ હાથ પેઢી તારી વીતી જઈ, આજ સુધી તું મને ભૂલ્યો નથી.
હા માં,
અરે આજ તું મને ભૂલ્યો છે, મારી રજા તે લીધી નથી અને તું આણા તેડીને રવાના થયો છું.
હા માં, હા માં, અમારી ભૂલ થઈ ગઈ.
પણ જા દીકરા, એ ભૂલનું પરિણામ તારે ભોગવવું પડશે હો.
કામાં ઈ ઠપકો હું કેમ તેમ આપો હો?
ભૂલનું પરિણામ આણા તેડવા જા ખુશીથી, પણ પોખરણ ગઢના ઝાંપા બહાર નીકળ ને ત્યાં સુધીમાં તને વાંચ્યો માણા હમો મળે તો માનજે તારા કુળની મેલડી બોલી હતી હો.
પણ માં તમે હારે તો છો ને.
અરે દીકરા, હાથ પેટીથી તારી હારે અને આજ તારી હારે હું ન હોઉં તો જો દીકરા મારી બાનાની પત જાય. અરે દીકરા ખુશીથી જા, તારી મોર હું 5 ડગલા હશું હો.
એ હા, બોલો મેલડી માત કી.
એટલે ભાઈ રત્ના, એટલે તને ખબર છે આપણે આપણે ગીગલાની ઓનો આના તેડવા જાવી છે, પણ આપણને વાંચ્યો માના હામો મળશે.
એટલે ભાઈ બોલને રૂપા. ના ભાઈ, મને કઈ ખબર નથી, જાવી જ છે આપણને.
હા,
અરે ગાંડા ભાઈ, વાંજ્યો હામો માણા મળે તો આણા તેડવા ન જવાય. ગામમાં સોરન સૌટે વાતો થાય છે કે વાંજાના ઘરનું પારેવા પાણી ન પીવે, સકલા સહી ન ખાય, અને આપણે જોઈ વિચાર્યા વગર આપણા ગીગલાની વહુના આણા તેડવા જઈશું વાંજ્યા માણાના સુકન લઈને, તો આપણો ગીગલો વાંજ્યો રહેશે.
પણ માતાજીએ
માટે આપણે વેવાઈને ફોન કરી દેવી કે અમે 2 દી પછી આવશું.
ના, માતાજીએ એમ કીધું છે કે હું તમારી હારે છું.
આપણું કળ, આપણી મોર, 5 ડગલા હોય તો કળ વગર બળ નહીં.
હા હા
હે, કળ હારે હોય પછી શું વાંધો, ભલે હાથ સમુદ્ર આડા આવે.
હા,
હાલ હે આણલા તેડવા
તેડવા હાલા રાયકા ભાઈ, આણા તેડવા હાલા રે. હે સામાતે મળ્યા અજમલ રાજા સકન માઠે રાશિયા રે.
ખરેખર પ્રધાનજી,
અવળું ફરી જા. વાંચન મોઢું ન જોવાય, આમ ફરી જાવડો.
આ દિવાળી જેવું ટાણું
વાંચન મોઢું જોઈએ આમ પાપ છે.
અને રેકવાણા તેડો જતા કેમ પાછા ફેરાઈને હાલ હાલ પાછા બોલાવો.
કા હવે રહે તો ગમી જવાબદાર.
ખરેખર રાયકાભાઈ, તમે વાવણી જેવું
આડાવડા બાલા સમજાવી દેવાના.
દિવાળી
દિવાળી જેવું ટાણું છે અને આણા તેડવા જતા હતા, અમારને જોઈને કેમ પાછા વળ્યા?
જાવી જ છે, આણા તેડવા જ જાવી છે.
અમે આણા તેડવા જ જાવી છીએ.
કોણ ના પાડે છે?
અવળું તો શા માટે ફરી ગયા?
અરે અવળું નથી, એમે ફર્યા.
હા,
અમે બે ભાઈ વિચાર કરવી છે, અમે આણા તેડવા જાવી છીએ, પણ અમુક વસ્તુ અમે ઘીરે ભૂલી ગયા, વાટે લીમડીથી લઈશું કે ઘીરે પાછા લેવા જાવી છે, એવો વિચાર.
વસ્તુ તો તમારી પાસે છે, આવું જૂઠું કેમ બોલો છો?
લે ક્યાં જૂઠું બોલવી છે? કાં કહી દેવી કાં આણાનો એ આણાનો ટક ઘેર ભૂલા પ્રધાન ભાઈ,
ના ના, હા, ટાક ઘેર ભોલા પરદાન ભાઈ, આણાનો ટાક ઘેર ભોલા રે.
એ આણાનો ટંક તમારી પાસે રાયકા ભાઈ, આવું જૂઠું કેમ બોલો રે?
હે આણાની જીમી ઘેર ભોલા પરદાન ભાઈ, આણાની જીમી ઘેર ભોલા રે.
ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાની ગીમી ઘેર
એ આણાની ચીમી તમારી પાસે રાયકા ભાઈ, આવું જૂઠું કેમ બોલો રે?
રોય મેં થોડીક વાત કરી લેવી. આય આય આ રાજા કહેવાય, હાસુ તો હગા બાપને કહેવાય, એમાં શરમ ન રખાય.
હા
એને આપણે એક ન કહેતા, આખા પોકરણગઢમાં રયત બધી સોરન સૌટે વાતું જ કરે છે. રાજા, ઘોડા, બાગ, બગીચા, મહેલ બધું સારું, પણ પેટના જ વાંચ્યા ને. આવી સાની મેની બધી પોકરણગઢની રયત વાત કરે, પણ મોઢે કોઈ કહી શકે નહીં રાજાના હિસાબે. અને આપણે હાસુ હગા બાપને કેવી, પ્રધાનને પૂછજો, હાસુ કહીશું ખોટું નહીં લાગે ને, આ ઘડીકમાં જેલમાં પૂરો, આ ઘડીકમાં જેલમાં પૂરો,
રે હું હા. એ પ્રધાનજી, તમે મહારાજાને પૂછો, અમે હાસુ કહીશું તો ખોટું નહીં લાગે ને?
હાલો,
ખરેખર મહારાજા, રાયકાભાઈનું એવું કેવું છે કે સત્ય વાત કહેશું તો મહારાજાને ખોટું નહીં લાગે ને.
અરે કોને કહી દો કે સત્ય બોલો તો તમને ઇનામ આપવામાં આવશે.
ઇનામ લઈ લેવાય, વાત ખોટી છે નહીં.
હા હાસુ.
હે આજે ચોરે ને ચૌટે રે વાતું ચાલતી રે, એને ન કહેતા અજમળ વાંજિયા કહેવાય, ચોરે ને ચૌટે રે વાતું ચાલતી રે.
એ આજે લાસારે લખમી રે બે માર દીકરી રે.
અમે એક મહારાજા નથી કહેતા, આખી પોકરણગઢની રયત આજ વાત કરે છે.
એ સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયાનો હાર, લાસા રે લક્ષ્મી રે સગુણા દીકરી રે. ખરેખર કહું, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી અજમલ કેમ વાંચ્યો કહેવાય.
હા ધ્યાન જો.
અરે મહારાજા, લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણેય તમારી દીકરીઓ સાચી, અમે ક્યાં ના પાડવી છે. પણ મહારાજા, આપણી જે ત્રણેય દીકરીઓ રહી એ તો એક મહારાજા પારકા ઘરની થાપણ છે. અરે મહારાજા, આપણી ત્રણેય દીકરીઓ જ્યારે ઉંમર લાયક થશે ત્યારે રિવાજ મુજબ આપ તેમના લગ્ન કરી આપશો, એટલે એ તો એક પંખીની જેમ મહારાજા ઉડી જશે. અને મહારાજા, આપણા આંગણે બાડો બોબડો લૂલો કે લંગડો જો દીકરો હોત તો મહારાજા એક દિન સમય આજ રાજગાદીનો વારસદાર બનત, નહીતર પછી મહારાજા એક દિન સમય આજ રાજગાદીને તાળા લાગશે.
ખરેખર પ્રધાનજી, આ રેકોને કહેજો સવારે સભા ભરાય ત્યારે ઇનામ લઈ જાય.
હાલો, હવારે સવારે બીજું વહેલો ઉઠજે, પહેલી લાઈનમાં બેસી જવાય, નજરે આવી.
હા હા હા.